રાજસ્થાન, જ્યાં રેતીના કણ પણ ઇતિહાસની વાર્તાઓ કહે છે. આ જ ભૂમિ પર પાલી જિલ્લાની નજીક એક એવી જગ્યા છે જ્યાં ભગવાન પથ્થર કે મૂર્તિમાં નહીં, પણ મોટરસાયકલમાં રહે છે. આ વાર્તા છે Om banna, જેને આજે આખો દેશ બુલેટ બાબા તરીકે ઓળખે છે. એક સામાન્ય યુવાન, એક અજાણ્યું ભાગ્ય. Om Singh Rathore, પાલી જિલ્લાના ચોટીલા ગામનો રહેવાસી. એક સરળ પરિવાર, એક સરળ જીવન અને royal Enfield bullet માટે ઊંડો પ્રેમ. વર્ષ ઓગણીસો અઠ્યાસી હતું. એક દિવસ Om banna pali jodhpur highway પર પોતાની બુલેટ ચલાવી રહ્યા હતા. રાતનો સમય હતો અને રસ્તો ઉજ્જડ હતો. અચાનક તેમની ઝડપી ગતિએ તેમની બુલેટે સંતુલન ગુમાવ્યું અને થોડી વારમાં એક ભયંકર અકસ્માત થયો. Om banna સ્થળ પર જ મૃત્યુ પામ્યા. એક જ ક્ષણમાં એક જીવનનો અંત આવ્યો. પણ આ એ ક્ષણ હતી જ્યારે એક વાર્તા શરૂ થવાની હતી: પોલીસ, બુલેટ અને રહસ્ય. અકસ્માત પછી સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી. ઓમ બન્નાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો અને તેમની બુલેટને નજીકના પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. બધું સામાન્ય લાગતું હતું, પરંતુ બીજા દિવસે સવારે જ્યારે પોલીસના અધિકારીઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા, તેઓ ચોંકી ગયા. બુલેટ ગુમ થઈ ગઈ હતી. શોધ શરૂ થઈ. થોડા સમય પછી સમાચાર આવ્યા, એ જ બુલેટ ફરીથી એ જ જગ્યાએ પાર્ક કરવામાં આવી હતી જ્યાં અકસ્માત થયો હતો. આને એક સંયોગ માનવામાં આવ્યો. પોલીસે ફરીથી બુલેટ ઉપાડી, આ વખતે વધુ સાવધાની સાથે. જ્યારે તાળા પણ બિનઅસરકારક રહ્યા, બુલેટને પોલીસ સ્ટેશનમાં સાંકળોથી બાંધી દેવામાં આવી. પેટ્રોલ ખાલી થઈ ગયું, તેને તાળું મારી દેવામાં આવ્યું. તેને ફરીથી ખોવાઈ ન જાય તે માટે બધું જ કરવામાં આવ્યું હતું. પરંતુ બીજા દિવસે સવારે બુલેટ ફરીથી ગુમ થઈ ગઈ અને જ્યારે પોલીસ અકસ્માત સ્થળે પહોંચી ત્યારે એ જ દ્રશ્ય બહાર આવ્યું. બુલેટ સ્થિર રહી ગઈ, જાણે કે કોઈએ તેને ત્યાં લાવ્યું હોય. આ ક્રમ ઘણી વખત પુનરાવર્તિત થયો. દર વખતે બુલેટ પાછી ફરી. હવે આ માત્ર સંયોગ ન રહ્યો. ભયથી શ્રદ્ધા સુધી. ધીમે ધીમે આ સમાચાર આસપાસના ગામોમાં ફેલાયા. લોકો આવવા લાગ્યા, કેટલાક જિજ્ઞાસાથી, કેટલાક ભયથી અને કેટલાક શ્રદ્ધાથી. લોકો માનવા લાગ્યા કે ઓમ બન્નાની આત્મા હજુ પણ આ માર્ગ ઉપર છે અને તે મુસાફરોનું રક્ષણ કરે છે. તે જ સ્થળે એક નાનું મંદિર બનાવવામાં આવ્યું. બુલેટ ત્યાં સ્થાપિત કરવામાં આવ્યું અને અહીંથી Om banna દેવતા બન્યા. Om banna ધામ. આજે આ સ્થળ Om banna ધામ અથવા બુલેટ બાબા મંદિર તરીકે ઓળખાય છે. પાલી અને જોધપુર વચ્ચે આ મંદિરમાં દરરોજ સેંકડો લોકો રોકાય છે. બસ ડ્રાઈવરો, ટ્રક ડ્રાઈવરો, કાર દ્વારા મુસાફરી કરતા પરિવારો, દરેક વ્યક્તિ. લોકો માને છે કે જે તેઓ યાત્રા શરૂ કરતા પહેલા અહીં માથું નમાવશે તો માર્ગ સુરક્ષિત રહેશે.
અનોખી માન્યતાઓ. આ મંદિરની માન્યતાઓ પણ એટલી જ અનોખી છે. અહીં નારિયેળ ચઢાવવામાં આવે છે, ધૂપદાની પ્રગટાવવામાં આવે છે અને ઘણા લોકો દારૂની નાની બોટલ પણ ચઢાવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે ઓમ બન્નાની તે પસંદ હતું. કેટલાક લોકો દોરો બાંધે છે, કેટલાક હેલ્મેટ મૂકે છે અને કેટલાક તેમની કારનો ફોટો. ચમત્કાર કે મનોવિજ્ઞાન? વૈજ્ઞાનિકો કહે છે કે આ બધું માનવ મનનો ખેલ છે, સંયોગ, લોકવાર્તાઓ અને અફવાઓ. પરંતુ પ્રશ્ન એ છે કે જો તે માત્ર એક અફવાહ છે, તો પછી લોકો દાયકાઓથી અહીં કેમ આવી રહ્યા છે? દર વર્ષે હજારો અકસ્માત છતાં આ રસ્તો શ્રદ્ધાનું કેન્દ્ર કેમ રહ્યો છે? ભારતમાં શ્રદ્ધા અને ઇતિહાસ ઘણીવાર તર્ક પર વિજય મેળવે છે. ભારતનો આત્મા. ઓમ બન્નાની વાર્તા આપણને શીખવે છે કે ભારતમાં શ્રદ્ધા કોઈ મૂર્તિ પર આધારિત નથી. અહીં એક સામાન્ય વ્યક્તિ પણ ભગવાન બની શકે છે, એક મોટરસાયકલ પણ પૂજ્ય બની શકે છે, કારણ કે આ દેશ લાગણીઓથી ચાલે છે. અંતમાં, Om banna હવે ફક્ત એક નામ નથી, તે એક માન્યતા છે, એક રક્ષણાત્મક કવચ અને એક વાર્તા જે દરેક પસાર થતા પ્રવાસીને થોભાવા અને વિચારવા મજબૂર કરે છે. કદાચ સત્ય ક્યારેય ન જાણી શકાય, પણ એક વાત ચોક્કસ છે, પાલીના તે રસ્તા પર આજે પણ શ્રદ્ધા દોડે છે, એક બુલેટ સાથે. મિત્રો, બુલેટ બાબા એટલે કે Om banna વિશે તમારું શું કહેવું છે અને તમે આ જગ્યા ઉપર ગયા છો કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, ચેનલ પર નવા હોવ તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય Om banna.